નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. સુરત તળપદા કોળી સમાજ વાઘેલા પરિવાર સુરત દ્વારા તારીખ 23/6/2024 રવિવારને રોજ અભયનગર તળપદા કોળી સમાજની વાડી ખાતે 15મો સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આખો દિવસ ગંગા સ્વરૂપ બહેનો માટે તેમના બાળકો માટે ફ્રી ચોપડા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સૌરાષ્ટ્રના વાઘેલા પરિવાર સૌરાષ્ટ્રના વતનની હાલ સુરત ખાતે વસવાટ કરતા સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. વાઘેલા પરિવાર સુરત દ્વારા આયોજિત સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહમાં યુવાનો, વડીલો દાતાશ્રીઓ તરીકે જોડાઈને સુરત ખાતે અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ તથા તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. તેમજ વડીલ મુરબ્બી શ્રી વર્ષોથી સમાજ સેવા બજાવતા સામાજિક આગેવાનો કોર્પોરેટર શ્રી રાજેશભાઈ જોડિયા, કોંગ્રેસ ગુજરાત સમિતિના મંત્રી શ્રી કાંતિભાઈ બરૈયા, ભાવનગરથી પધારેલા ગોપાલભાઈ વાઘેલા તેમજ હિરેનભાઈ વાઘેલા, સિવિલ ડિફેન્સના કોઓર્ડીનેટર જાલમભાઈ મકવાણા, કોળી સેના સુરત પ્રમુખ પીએમભાઈ સાકર, ડોક્ટર સુરેન્દ્રભાઈ ચૌહાણ, સામાજિક આગેવાન હિંમતભાઈ ભાલિયા વગેરે દરેક સમાજના પ્રમુખશ્રીઓ, અલગ અલગ સંસ્થાના ટ્રસ્ટીઓ તેમજ પ્રેસ મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તમામ દાતાશ્રીને મોમેન્ટ તેમજ શાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા દરેક સમસ્યાનું સમાધાન સમજણ વિશે ખૂબ જ સુંદર રીતે પરિવારના નાની મોટી સમસ્યાઓનું કઈ રીતે સમાધાન મળી રહે અને પૂરો પરિવાર હળી મળીને સાથે રહે તેમજ પ્રેમ લાગણી અને સ્નેહ મિલન જળવાઈ રહે તે બાબત ખૂબ જ સુંદર સમજણ આપી હતી. વાઘેલા પરિવાર સુરતના તમામ ભાઈઓ, બહેનો, બાળકો ભાવ વિભોર બની ગયા હતા. રાત્રે 8:30 કલાકે સ્નેહ મિલન સમારોહ સમૂહ ભોજન સાથે પૂર્ણ કરવામાં આવ્યો હતો. સ્નેહ મિલન સમારોહની તમામ જવાબદારી વાઘેલા પરિવાર સંચાલકશ્રીઓ તેમજ કમિટીના ગ્રુપના યુવાનો મિત્રોએ સંભાળી હતી. જોતા રહો India TV 365 news channel.
પણ પ્રજા છીએ, બહાદુર છીએ. વીરતા ને બહાદુરી આપણા લોહીના રૂવાડે રૂવાડે ઊભી છે. ખુમારીને ખાનદાની આપણા લોહીના રૂવાડે રૂવાડે આજે ફરક. ઈ ખુમારીને ખાનદાની એવો આ સમાજ, ઈ સમાજમાં ભગવાન ઈશ્વર કુદરતે આપણને જન્મ આપ્યો છે. કોઈનું 1 કરોડ રૂપિયાનું પાકીટ જડ્યું હોય ને તો ઘરે ન લઈ જાય દીકરો કે દીકરી કે યુવાન. તમારી હારે આજે પૈસાની કિંમત બરાબર સમજજો, પાયે પાયનો હિસાબ રાખતા શીખજો. ખોટા સનોમાંથી બહાર નીકળી જાજો, ખોટી ટીવો ટેવોમાંથી બહાર નીકળી જાજો. જો બેંકમાં ખાતા ખોલાવજો, ખિસ્સે હિસાબ ન રાખતા, ખિસ્સે હિસાબ ન રાખતા, પાયે પાયનો હિસાબ રાખતા. આપણી પછેડી તમારે સુરત મૂકવું નહીં પડે.
કોઈ દિવસ મેં તમને કીધું ને, અમે મંજીભાઈ 50 50 જોઈ લીધી. હવે યુવાનિયાઓને ખાસ કહું છું, તમે રાત દિવસ મહેનત કરજો, સખત પુરુષાર્થ કરજો, 18-18 કલાક કામ કરજો, 18-18 કલાક કામ કરજો ને પૈસાની બચત કરજો, નિષ્ઠાને પ્રમાણિકતાથી કામ કરજો, નિષ્ઠાને વફાદારીથી કામ ને તો આખી જિંદગી એનો ગણ ન ભૂલજો. કોઈ આપણને મદદ તો ન્યા આપણે મંદીનો સામનો કરવો, એના કરતા આપણા બાળકોનું શિક્ષણ ન બગડે, આપણા ધંધા રોજગારી ન બગડે, એટલે અહીંયા જ સંઘર્ષ કરીએ. ભાઈ વાઘેલા પરિવારના પ્રમુખશ્રીએ વાત કરી ને કે આખો પરિવાર તમારી હારે છે. વાઘેલા પરિવાર તો છે જ તમારી હારે, સૌરાષ્ટ્ર તળપદા કોળી જ્ઞાતિ સમાજ તો.
ભાઈ, આજના કાર્યક્રમ વિશે શું કહેશો? વાઘેલા પરિવારની અંદર તમારું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું છે.
જી, વાઘેલા પરિવારનો આજનો નવમો સ્નેહ મિલન કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવ્યો છે. હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું. સતત 9 વર્ષથી વાઘેલા પરિવાર આ સ્નેહ મિલનનું કાર્યક્રમનું આયોજન કરે છે. સાથે સાથે તેઓ સેવાકીય પ્રવૃત્તિ પણ એટલા પ્રમાણમાં કરે છે. વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ હોય, સમાજના શ્રેષ્ઠીઓનું સન્માન કરવાનું હોય, એવા તેજસ્વી તારલાઓનું સન્માન કરવાનું હોય, અને એનાથી એ વિશેષ ગયા વર્ષે તેઓએ એક ગરીબ દીકરીને પરણાવવાનું પણ કામ આ વાઘેલા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ વખતે તેઓએ એક નવી શરૂઆત કરી છે કે ગંગા સ્વરૂપ બહેનોના જે સંતાનો હોય એ દીકરા દીકરીઓને પણ તેઓ શૈક્ષણિક સહાય કરવાનું તેઓએ ચાલુ કર્યું છે. એ બદલ હું સમસ્ત વાઘેલા પરિવારની ટીમને, પ્રમુખ શ્રી મનસુખભાઈ વાઘેલા તથા તેમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સમાજને શું સંદેશ દેવા માંગો છો?
સમાજને એક જ સંદેશ આપું છું કે 21મી સદી એ જ્ઞાનની સદી છે અને આ જ્ઞાનની સદીમાં તમારે શિક્ષણ મેળવવું પડશે અને શિક્ષણમાં પણ તમે સંસ્કાર સાથે શિક્ષણ મેળવો. આજના ટેકનોલોજીના યુગમાં તમારે દુનિયા સાથે કદમ મિલાવવા માટે શિક્ષણ એકમાત્ર રસ્તો છે. ત્યારે શિક્ષણના માર્ગે આગળ વધવા હું સૌને વિનંતી કરું છું.
આજે તમે ભાવનગરથી અહીંયા પધાર્યો છો વાઘેલા પરિવારની અંદર, તો શું કહેશો? અને વાઘેલા પરિવાર એક તમારો જ પરિવાર છે, નવા નવા તમે સુરતની અંદર આવતા હોય છે, તો તમે શું સંદેશ આપશો?
આજે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી વસતા સમસ્ત તળપદા કોળી સમાજમાંથી અલગ અલગ પરિવારના જે સ્નેહ મિલનો થઈ રહ્યા છે, એમાં આજે અમારા વાઘેલા પરિવારનો નવમો સ્નેહ મિલનનો કાર્યક્રમ થઈ રહ્યો છે. હું નવે નવ સ્નેહ મિલનની અંદર મારે ઉપસ્થિત રહેવાનું થયું છે. બીજું, આજનો કાર્યક્રમ એ નહીં કે વાઘેલા પરિવાર માટે, સમગ્ર તળપદા કોળી સમાજને એક પ્રેરણારૂપ કાર્યક્રમ છે. હમણાં જ અહીંયાથી એક ગંગા સ્વરૂપ બહેનોને અને એમના બાળકોને ઇનામ આપવામાં આવ્યું. આ ઇનામના માધ્યમથી સમાજની અંદર એક નવી કેડી કંડારે છે. અમારા વાઘેલા પરિવારના ભાવનગરથી જ્યારે હું આવું છું ત્યારે સુરતની અંદર મનસુખભાઈ વાઘેલા એક અમારા પરિવારના મુખી તરીકે, પ્રમુખ તરીકે કામ કરી રહ્યા છે કે દરેક વર્ષે કંઈક ને કંઈક પરિવારમાંથી નવું કરીને સમાજને નવો રાહ સીંધી રહ્યા છે. આવો નવો રાહ સીંધવા બદલ અને એને નવા નવા આઈડિયાઓ સમાજને કઈ રીતે આગળ લઈ જઈ શકાય એવું કામ કરી રહ્યા છે. ત્યારે સુરત ટીમ અને સમસ્ત કોળી સમાજ, તળપદા કોળી સમાજને હું ખૂબ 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 શુભેચ્છા આપું છું. અમારો પરિવાર છે એમ નહીં, અમે તો વસુદેવ કુટુંબ કંબવાળા લોકો છીએ, એટલે અમે એ પરિવાર છીએ કે અમારો વાઘેલા પરિવાર તો ઠીક છે, હું આમ તો સમસ્ત કોળી સમાજનો એક આગેવાન છું. બધા જ લોકો જ્યારે મણકાની અંદર માળાઓ ભેગી થતી હોય છે અને ત્યારે એમની એક માળા બનતી હોય છે, એમ વાઘેલા પરિવાર પણ એક માળાના રૂપમાં એક મણકું છે અને એક મણકાની અંદર અમે કામ કરી રહ્યા છીએ.